Hello friends, I hope કે બધા મજામાં હશો. કુદરતી આફત આવી પહોંચી છે. દરેક જગ્યાએ વરસાદનું પ્રમાણ એટલું વધતું જાય છે કે લોકોને રહેવું મુશ્કેલ થઈ ગયું છે. વિશેષ આપણે પંજાબનું ઉદાહરણ લઈએ તો પંજાબમાં અત્યારે બહુ ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ છે. આપણે કુદરતને રોકી તો નથી શકતા, પરંતુ કુદરતને પ્રાર્થના જરૂર કરી શકીએ છીએ કે હવે બસ, હવે શાંત થા. આપણે આપણા ઈષ્ટદેવને વિશેષ વરસાદ માટે પ્રાર્થના કરીએ કે હવે શાંત થા. આજના વિડીયોની અંદર આપણે અવિભાજ્ય અવયવ વિશે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, અગાઉના વિડીયોની અંદર સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી નો અભ્યાસ કરી ચૂક્યા. આજના વિડીયોમાં અવિભાજ્ય અવયવ કોને કહેવાય છે એનો આપણે અભ્યાસ કરવાના છીએ. પહેલા આપણે એની વ્યાખ્યા જોઈએ કે અવિભાજ્ય અવયવ કે અવિભાજ્ય સંખ્યા એટલે શું? અવિભાજ્ય સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યાઓ જેને માત્ર એક અને તે સંખ્યા પોતે વડે નિશેષ ભાગી શકાય. અવિભાજ્ય સંખ્યાઓ કે અવિભાજ્ય અવયવ એટલે એવી સંખ્યાઓ જેને માત્ર એક અને તે સંખ્યા પોતે વડે નિશેષ ભાગી શકાય. અને આને આપણે બીજા અર્થમાં કહેવું હોય તો આ રીતે કહી શકીએ છીએ કે અવિભાજ્ય અવયવ કે સંખ્યા એટલે જેના માત્ર ને માત્ર એક અને તે સંખ્યા પોતે જ અવયવ હોય. આ બે બે વ્યાખ્યાઓથી આપણે અવિભાજ્ય સંખ્યાઓને વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. જે સંખ્યાને આપણે માત્ર એક અને એ સંખ્યા પોતે વડે નિશેષ ભાગી શકીએ તો એ અવિભાજ્ય સંખ્યા છે. અને બીજા અર્થમાં કહેવું હોય તો એવી સંખ્યાઓ જેના માત્ર બે જ અવયવ હોય, એક અને એ સંખ્યા પોતે, એક અને એ સંખ્યા પોતે. હું કેટલાક ઉદાહરણ આપું છું, જોઈએ આપણે. ઉદાહરણ સ્વરૂપે બે, તો આપણે બે ના અવયવો જોઈએ તો બે ના અવયવ માત્ર એક અને બે, આ બે જ સંખ્યાઓ બને છે. ત્રણ, તો ત્રણ ના અવયવ જોઈએ તો ત્રણ ના અવયવ એક અને માત્ર ત્રણ, આ બે જ બને છે, એ સંખ્યા પોતે. એકત્રીસ ના અવયવ, તો એકત્રીસ ના અવયવ એક અને એ સંખ્યા પોતે એકત્રીસ. બાકી કોઈ ઘડિયાની અંદર આપણને એકત્રીસ જોવા મળતા નથી. ઓગણત્રીસ, ઓગણત્રીસ પણ એવી સંખ્યા છે જેના અવયવ માત્ર એક અને એ સંખ્યા પોતે છે. ત્યારબાદ સત્તર, તેર, અગિયાર, સાત, પાંચ, આ એવી સંખ્યાઓ છે જેના માત્ર ને માત્ર એક અને એ સંખ્યા પોતે અવયવ હોય છે. તો આવી દરેક સંખ્યાઓને આવી દરેક સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કે અવિભાજ્ય અવયવ તરીકે આપણે ઓળખીએ છીએ. કોઈ સંખ્યાના અવિભાજ્ય અવયવ આપણને પાડવા માટે કીધા હોય, કોઈ સંખ્યાના અવિભાજ્ય અવયવ આપણને પાડવા માટે કીધા હોય તો એ અવયવ આમાંથી જ આપણને મળતા હોવા જોઈએ. આ છે, આનાથી પણ વધારે આપણે આગળ વધીએ તો હોઈ શકે છે, પરંતુ બે, ત્રણ, પાંચ, સાત એવી જ સંખ્યાઓ આપણને મળતી હોવી જોઈએ, જેને આપણે બીજી કોઈ પણ સંખ્યા વડે ભાગી શકતા નથી. માત્ર એક અને એ સંખ્યા પોતે વડે જ નિશેષ ભાગી શકીએ છીએ. તો એવી દરેક સંખ્યાઓને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કે અવિભાજ્ય અવયવ તરીકે ઓળખીએ છીએ. આવો કેટલાક ઉદાહરણો જોઈએ અને એ અનુસાર કેટલાક અવયવો શોધીએ. ઉદાહરણ સ્વરૂપે એક સંખ્યા છે બાર. આપણે બાર ના અવિભાજ્ય અવયવો શોધવાના છે. મિત્રો, સામાન્ય અવયવનો ટોપિક અલગ છે, માત્ર અવયવ શોધવાના કીધા હોય તો એ પણ ટોપિક અલગ છે, અને જો અવિભાજ્ય અવયવ કીધા હોય તો એ પણ અલગ જવાબ આપણને મળવા પાત્ર છે. ચલો જોઈએ કે બાર ના અવિભાજ્ય અવયવ શું છે. બાર ના આ રીતે આપણે બે પગ બનાવીએ જેથી કરીને આપણને ખબર પડે કે અવિભાજ્ય અવયવ આપણને કઈ રીતે મળે છે. તો બાર ના બે ભાગ પાડીએ તો છ દુ બાર, બરોબર? છ દુ બાર અથવા બે છ બાર. મિત્રો, અહીંયા આપણે બે ના ઘડિયાથી શરૂઆત કરવાની છે. ઓકે, એટલે આપણે બે અને છ ને લીધા છે, એટલે બે છ બાર. હવે આ જે બે છે એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. એટલે આને આપણે કહીશું અવિભાજ્ય અવયવ, કારણ કે આના જો આપણે અવયવ કરવા જઈએ, બે ના અવયવ કરવા જઈએ તો માત્ર આપણને બે અને એક, આ બે જ અવયવ મળે છે. એટલે બે તો આપણી અવિભાજ્ય સંખ્યા બની ગઈ. આપણે છ ના અવયવ કરીએ હવે, બે તાલી છ, બે તાલી છ. તો અહીંયા બે પણ અવિભાજ્ય સંખ્યા છે અને ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે. તો બાર ના અવિભાજ્ય સંખ્યા, બાર ના અવિભાજ્ય અવયવ જો આપણે લખવા હોય તો આ રીતે લખી શકીએ છીએ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તાલી બાર. તો બાર ના અવિભાજ્ય અવયવ બે, બે અને ત્રણ બની જાય છે. અને બીજી રીતથી લખવો હોય તો બે કેટલી વાર છે? બે વાર. તો બે નો વર્ગ ગુણ્યા ત્રણ, એટલે બે દુ ચાર, ચાર તાલી બાર. તો આ થઈ ગયા બાર ના અવિભાજ્ય અવયવ. બીજી એક સંખ્યા લઈએ આપણે, ચોવીસ. ચોવીસ ના અવિભાજ્ય અવયવ બે થી ચોવીસ ને નિશેષ ભાગી શકીએ છીએ. યસ, બાર દુ ચોવીસ. તો બે આપણા અવિભાજ્ય સંખ્યા છે બાર ના, તો આ બધા અવયવ ફરીવાર આવી જશે. બે છંગ બાર, છ, બે અવિભાજ્ય સંખ્યા છે, છ ના ફરી અવયવ પાડીએ, બે તાલી છ. તો આ થઈ ગયા આપણા ચોવીસ ના અવિભાજ્ય અવયવો. ચોવીસ ના અવિભાજ્ય અવયવો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તાલી ચોવીસ. અને બીજી રીતે લખો તો બે કેટલી વાર આવે? ત્રણ વાર. તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ. તો આ થઈ ગયા ચોવીસ ના અવિભાજ્ય અવયવ. આ રીતે મિત્રો આપણે અવિભાજ્ય અવયવ શોધવાના હોય છે. બીજી એક સંખ્યા લઈ લઈએ, સત્તર. તો સત્તર ના અવિભાજ્ય અવયવ, સત્તર ના અવિભાજ્ય અવયવ તો માત્ર એક અને સત્તર, આ બે જ આવશે. એક અને સત્તર આ બે જ આવશે. એકત્રીસ ના અવિભાજ્ય અવયવ તો એક અને એકત્રીસ આ બે જ આવશે. ઘણી એવી સંખ્યાઓ છે જેમાં માત્ર બે જ અવયવો નીકળવાના છે. તો આ રીતે આપણે અવિભાજ્ય અવયવ શોધી શકીએ છીએ. ફરી એકવાર રિપીટ કરું છું, અવિભાજ્ય અવયવ એટલે એવા અવયવ કે જેના માત્ર બે જ અવયવ હોય, કે બે ના અવયવ શોધીએ તો માત્ર એક અને એ સંખ્યા પોતે બને, ત્રણ ના અવયવ શોધીએ તો માત્ર એક અને ત્રણ એ સંખ્યા પોતે બને છે. તો આ થઈ ગયો આપણો છેલ્લો ટોપિક, અવિભાજ્ય અવયવ. I hope કે દરેકને મારા વીડિયો પસંદ આવતા હશે, કંઈક ને કંઈક શીખવા મળતું હશે. જે પણ મારા વીડિયો જોવે છે તમને રિક્વેસ્ટ છે, પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you very much.